હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં થશો. જય માતાજી, જય ખોડિયારમાં. અમે અત્યારે ખોડિયારમાંના દર્શન કરવા આવ્યા છીએ. તો ગાઈસ, હવે અમે ખોડિયાર મંદિરના દર્શન કરવા જાવી છીએ. અમે પાછા આવી ગયા છે ખોડિયાર દર્શન કરવા. ઓલી વખતે આવ્યા તો તમે જોયું હશે. આ પાર્કિંગ હતું. આ છે મુખ્ય દ્વાર ખોડિયારમાંનો. તો ગાઈસ, આ રવિવાર છે એટલે બહુ બહુ પબ્લિક છે. જો તમે. તો હવે હું તમને બતાવું કે અમે કેટલા જણા આવ્યા છીએ એમ. જો ગાઈસ, અમે આ બધા આવ્યા છે. આ રાહુલભાઈ હાય હેલો કરે છે. આ મારા બા છે, આ ડીગી, આ ધની, આ મારા માસીની બધા છે. તમે એટલા બધા આવ્યા છો. ઓલી વખતે અમે આવ્યા હતા તો તમે આ બધું જોયું જ હશે. તો ગાઈસ, અમે બધા થાકી ગયા છીએ, પણ તોય અમે ખોડિયાર દર્શન કરવા આવ્યા છીએ. જો ગાઈસ, તો ગાઈસ, આજે રવિવાર છે એટલે ગરદી છે. અહીંયા નાસ્તો કરવો હોય તો અહીંયાથી તમને મળી જશે. ઓલી વખતે તો તમે બધા જોયું હશે. હનુમાન દાદાની ગદા કવડી મોટી છે, જો. તો ગાઈસ, હવે અમે મંદિરે પહોંચી ગયા છે. તો ગાઈસ, હવે અમે મંદિરે પહોંચી ગયા છે. તમને દર્શન કરાવો, પણ અંદર તો નહીં ફોન નહીં જવા દે.
તો ગાઈસ, હું તમને દર્શન તો નહીં કરાવી શકું. તો ગાઈસ, જો આ હતું મંદિર. તો તમે બહારથી દર્શન કરી લ્યો. તો ગાઈસ, આ ખોડિયારમાંના લાઈવ દર્શન છે. તો ગાઈસ, અમે એટલા આવ્યા છવી, અમારું ફેમિલી છે, તોય હજી થોડાક જણા તો નથી આવ્યા. આ બધા હાય હેલો કરે છે. જો ગાઈસ, ચિરાગભાઈ, રોહિત, રાહુલ, ધનીબેન હાય હેલો કરે છે અને મારા બા ફોનમાં વાત કરે છે અને ધનીબેન કે છે હાય, કેમ છો, એ એમ કે છે. મારા બાઈ હાય હેલો કરે છે. તો હવે અમે જાવી છવી, તો તમને હું બધું હવે થોડુંક થોડુંક બતાવી દઈશ. તો વધારે તો નહીં, પણ થોડુંક થોડુંક. તો આ બધી દુકાનો છે. હવે અમે દર્શન કરીને જાવી છવી. તો ગાઈસ, હવે અમે જાવી છવી. આ રાહુલભાઈ હાય હેલો કરે છે, આ ધનીબેન હાય હેલો કરે છે. તો અમે એટલા જણા આવ્યા હતા, તો હવે અમે બધા જાવી છવી ગાઈસ. ગાઈસ, અહીંયા કિચન ને એવું બધું છે. જો ગાઈસ, તમે અહીંયા તલવાર ને એવું બધું પણ છે. જો કેટલી બધી તલવાર છે. અને અહીંયા તમને માતાજીના ફોટા મળી જશે. જો ખોડિયાર માના, મેલડી માના, બધાના મળી જશે. તો અહીંયા તમને અલગ અલગ ફોટા મળી જશે, લાઇટવાળા, સાદા, બધા મળી જશે, ખોડિયાર માના મળી જશે. તો હવે અમે બહાર જાવી છવી.
તો ગાઈસ, આ બધાની મીટિંગ ચાલે છે. તો ગાઈસ, આ કિચન કેટલા મસ્ત છે. જો, આ કેટલું મસ્ત છે, ક્યુટ ક્યુટ મસ્ત કિચન છે અહીંયા.
તો અમારા આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીશું બીજા વિડીયો.